સહકારી ક્ષેત્રની ચૂંટણી હોય અને મેન્ડેટ માટે ભારતીય જનતા પાર્ટીના બે નેતાઓ આમને સામને આવી જાય, આવું ભૂતકાળમાં બહુ જ બધી વાર બન્યું છે. અત્યારે ચર્ચાનું કેન્દ્ર એ દૂધધારા ડેરીમાં જે મતદાન થવાનું છે એની પહેલા ભાજપ વર્સિસ ભાજપની લડાઈ સામે આવી છે, જે બાદ મનસુખ વસાવા ખૂબ ઉકળી ગયા છે આ બાબતે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ભરૂચ દૂધધારા ડેરીમાં ઓગણીસ તારીખે મતદાન થવાનું છે, ત્યારે ભાજપ વર્સિસ ભાજપની ચૂંટણી છે, કારણ કે વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલની સામે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પોતાની પેનલ ઉતારી છે. ભાજપ પક્ષની અંદરો અંદરની જે લડાઈ છે એના કારણે સાંસદ મનસુખ વસાવા નારાજ થઈ ગયા છે. સાંસદ મનસુખ વસાવાએ મીડિયા સાથે વાતચીત કરતા કહ્યું કે પક્ષના હિતમાં બોલું છું ત્યારે કેટલાક આગેવાનોને ગમતું નથી. પક્ષને નુકસાન થતું હોય ત્યારે આવા પ્રકારના નિર્ણય ન લેવા જોઈએ. આપણા પક્ષને ફાયદો થાય, પરંપરામાં જે હોય એ જ આપણે કરવું જોઈએ. આપણે અત્યારે જે આમને સામને આવવામાં આપણા પક્ષનું નુકસાન છે. વરિષ્ઠ આગેવાનોએ મેન્ડેટ મળ્યું હોય તો એને જ આપવું જોઈએ. આપણે અપક્ષમાં પણ ભાજપના ઉમેદવાર ઉતારીએ તો એના કારણે પક્ષનું ખરાબ દેખાય એવું મનસુખ વસાવાએ કહ્યું છે. આમ તો મનસુખ વસાવા આવી બાબતે જ્યારે ભાજપ વર્સિસ ભાજપની લડાઈ હોય ત્યારે હંમેશા એવું કહેતા હોય કે પક્ષ પહેલો હોવો જોઈએ. ત્યારે મનસુખ વસાવાએ આ ચૂંટણી માટે અને જે બંને નેતાઓ આમને સામને આવ્યા છે એમના માટે શું કહ્યું તે સાંભળો પહેલા.
ડેરીના ઉમેદવારો જે નક્કી કર્યા એ જિલ્લા સંકલનમાં ચર્ચા જ નથી નથી થઈ, નથી ભરૂચ જિલ્લા સંકલનમાં ચર્ચા થઈ કે નર્મદા જિલ્લામાં. કોઈની સાથે ચર્ચા કર્યા વગર ડાયરેક્ટ જ ગાંધીનગર સીધા કોન્ટેક્ટ કોકના દ્વારા કરી અને એપીએમસી ની રચના કરી દીધી. મારે તો ખરેખર એમ કહેવું છે કે બિનહરીફ એકલા પ્રકાશ દેસાઈને શા માટે? બધાને સાથે પરામર્શ કરીને, આખા જિલ્લાના બંને જિલ્લાના આગેવાનો સાથે પરામર્શ કરીને આખે આખી પેનલ બિનહરીફ થાય એવા પાર્ટી પ્રયાસો કરવા જોઈએ.
સહકારની લડાઈમાં આવું ઘણી બધી વાર થયું છે, જ્યારે ભાજપ મેન્ડેટ આપે ત્યારે મેન્ડેટ માટે બે નેતાઓ આમને સામને આવી ગયા હોય. જયેશ રાદડિયાવાળી લડાઈ આપણને ખૂબ યાદ રહી હશે, કારણ કે એમાં પણ સામે ભારતીય જનતા પાર્ટીની જ પેનલ હતી, એની સામે જયેશ રાદડિયા ઉતર્યા હતા અને પછી જીત્યા પણ હતા. સહકારમાં પદ મેળવવું અને સહકારના મેન્ડેટ માટે એમ પણ ખેંચતાણ ખૂબ થતી હોય છે. આમ તો સહકાર જ નહીં, બીજી બધી ચૂંટણીઓમાં પણ ભાજપ વર્સિસ ભાજપની લડાઈ હોય છે, પણ મોટા ભાગે એ સોલ્વ કરી દેવામાં આવે છે. હવે મનસુખ વસાવા ગુસ્સે તો થયા છે, આના પછી શું કરે છે, પક્ષને પોતાના તરફથી શું કહે છે, કારણ કે સાંસદ જ્યારે પક્ષને કંઈ રજૂઆત કરે તો એ માનવી પડતી હોય છે. આ સહકારની લડાઈમાં મનસુખ વસાવા કોનો સાથ આપે છે જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.